તો કેમ છો ડાયરો? હવડાઈને રામ રામ ને જય માતાજી. તો આપણે જવો હવાર હવારમાં બાલો આવી ગયો છે ને આપણે જવાનું છે એક જગ્યાએ લગ્ન લખે છે ત્યાં, આપણા ભાઈબંધની ત્યાં. તો આપણે ત્યાં નીકળી ગયા છે એવી. અને સામેથી આવે છે બસુદા ડોન હો ભાઈ. બધા ઊભા છે. કેમ છે બાલાદા? યસ સ્વામિનારાયણ. તો રેડે બટ એક્ટર બેક્ટર ઊભા છે. હલો દલસુખભાઈ કચેરીએ ત્યાં જ આવી. હવે અમે પબ્લિક ઘણું છે. આ ગાડી આપણી નીચે કોઈ ઉપાધિ ન કરતા. આ છે દલાભાઈની બુગાટી. સામે નગર સરસા હાલે છે. આ પીડ્યો છે નાગ. એ દલાભાઈ ભાખરી ખાય છે, હુતા હુતા જાગે છે. આમ તૈણી નીકળી ગયા છે. નિકાભાઈ ઘર કોઈને બધું કપસી એણે કાંઈ રાજે કામકાજ ઉપર લીધું છે. આ બધું કોબાનું દિવાલે કોબુ કરી નાખ્યું છે. પછી શેરીમાં કયું સ્વાગત માટે ઊભા છે બે ભાઈઓ. ગાઉ બાંધી છે. આમ છે એની વાસળી. હે પર લાખાભાઈ પાછો મૂકી દીધો છે. લગ્ન લખવાનું ચાલુ કર્યું છે મિત્રો. રસોડાનું ધ્યાન રાખે છે બધા. હવે બાપા પ્રસંગ છે આ ને આ બધું લખેલું છે શાદીવાલા ઘર ને. હમણાં સજાવટ બહુ વાલી છે આ સુરતની. અહીંયા રસોઈ બધી થઈ છે ચાર ને એ બધા બેઠા છે, અમે બેઠા છે. તો આપણે ભુજ ખલીફા ટાવર બનાવી નાખ્યો છે કૌશિકભાઈએ. અને ડીશું નૂસવાનું કામ ચાલુ છે. બની ગઈ છે. અને મહેશ કાકા શાક છે, દાળ દાળ શાક વાળું છે, માણસો બોલાવે છે. મનસુખ બાપા હવે દાળ શાક છે.
હાલો, એડેડ જગ કર્યા છે આપણે. તો આપણે કૌશિકભાઈ, ગેલાભાઈ બે તોડે છે જગ. હલો, એ પાણી જગ પર જાવ. શાકવામાં એટલા જણા હો ભાઈ, અમારે શાકવા તો પડે જ ત્યાં. તો એની પર ડાળ ને બાળ ને બધું સડી ગયું છે ને આવી ગયા છે બધા જમવા. તો બધા બેસી ગયા છે.
એને કીધું ચાર ચાર ટીપ ભરેલી કાઢી નાખી પણ લઈ લે.
દેખાડો ને. સાહેબમાં બહુ દાદો બરફ થઈ ગયો છે. હાલો, આપણે આવી ગયા.